આ છે કૃષ્ણ ભગવાનની ખાંભી, જ્યાં લોકો કાન રાખીને સાંભળે છે. આજે 140 ગોપીઓ છે, એમના નામ સહિત બધું એ લખવામાં આવ્યું છે. અને શ્રી કૃષ્ણ ભગવાન એવો સરસ મજાનો રાસ જમાવ્યો, એવો સરસ મજાનો ઢોલ વગાડ્યો અને કૃષ્ણ ભગવાન સાથે રમતા રમતા ગોપીઓ અહીંયા જ પથ્થરની બની ગઈ હતી. અને હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, radhe radhe. હું છું નમ્રતા બારોટ. I hope તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે રાતના 2 અને આજે મેં રાતે વ્લોગિંગ શરૂ કર્યું છે, મીન્સ કે આ વીડિયો શરૂ કર્યો છે એનું એક રીઝન છે. આજે એક વન ડે પિકનિક માટે અમે જઈ રહ્યા છીએ એક સરસ મજાની જગ્યાએ, કે જો કે તમને સવારે ખબર પડશે. સવારે હું એક્સપ્લોર કરવાની છું અને તમે બધા પણ આ સરપ્રાઇઝ મિની એક ટૂર જ છે, એમાં તમે પણ મારી સાથે જોડાઓ અને ખૂબ મજા કરીશું, ખૂબ મસ્તી કરીશું. કાલ સવારે એ વસ્તુ તમને કે એ જગ્યા તમને હું એક્સપ્લોર કરીશ અને તમને બતાવીશ પણ. અત્યારે સરપ્રાઈઝ રાખું છું, તો તમે બધા પણ મારી સાથે જોડાઓ. આ વીડિયો પૂરો અને પૂરો જોજો, ખૂબ જ મજા આવવાની છે. એક નાની એવી ટૂર છે, વન ડે પિકનિક છે, પણ વીડિયો પૂરો જોવાનું ચૂકશો નહીં. આગળ ઘણી બધી ધમાલ મસ્તી થવાની છે, તો તમે પણ મારી સાથે જોડાઓ અને આપણે જલ્દી જલ્દી મળીએ કાલ સવારે નેક્સ્ટ સ્ટાર્ટિંગથી કે આપણે શું શું કરવાના છીએ, કઈ કઈ જગ્યાએ જવાના છીએ, એ બધું જ સરપ્રાઈઝ છે. એટલે સરપ્રાઈઝ ખુલવાની છે સવારે. તો welcome to my new vlog. Hello મિત્રો, તો આ જ હતી સૌથી મોટી જે સરપ્રાઈઝ કહેવા માંગતી હતી, એ સરપ્રાઈઝ આ હતી. ફાઇનલી અમે કાલ રાત્રે નીકળ્યા હતા અને આજે મેં સામાન્ય એવો મિની વ્લોગ બનાવ્યો છે. આ છે અહીંનું વ્રજવાણી મંદિર, સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે તમે જોઈ શકો છો આ બધી જ જે સ્તંભ કે ખાંભીઓ દેખાવામાં આવે છે નાના મોટા પથ્થરો વાળી, એ પથ્થર નથી, એ છે સરસ મજાની ગોપીઓ જે અહીંયા રમતા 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 પથ્થરની બની ગઈ હતી. એટલી મંત્રમુગ્ધ થઈ ગઈ હતી શ્રી કૃષ્ણના રાસમાં. તમે જોઈ શકો છો અહીંયા હાલ પણ બધા રાસ રમી રહ્યા છે અને અહીંયા જે પણ આવે છે એકવાર રાસ જરૂર ને જરૂર રમે છે. તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાનની પણ એક સરસ મજાની સ્તંભ કે ખાંભી છે. જોઈ શકો છો અહીંયા સરસ મજાના ગરબા રમી રહ્યા છે બધા. જે પણ અહીંયા આવે છે એકવાર ગરબા તો જરૂર ને જરૂર રમે છે. અમે પણ સરસ મજાના ગરબા રમ્યા અહીંયા. આ મંદિર આવેલું છે કચ્છમાં, વ્રજવાણી મંદિર. ખાસ નોંધ લેજો, આખો વીડિયો જોજો. અને તમે અહીંયા કચ્છમાં આવશો એટલે આ મંદિર પ્રખ્યાત જ છે બધી જગ્યાએ. આજકાલ તો રીલ્સમાં ને એમાંય આવે છે. સાથે જોડાઓ, હું તમને સરસ મજાની ગોપીઓ અને કૃષ્ણ ભગવાન બતાવું. છો આ જ છે આપણા શ્રી કૃષ્ણ અને રાધા, અને એમની સાથે છે 140 ગોપીઓનો સંઘ જે સાથે રમી હતી રાસ ગરબા. એ છે રંગ રસિયો રૂપાળો મારો માધવ, શ્રી કૃષ્ણ અને રાધા.
આ છે અહીંયા શ્રી કૃષ્ણની સરસ મજાની અને સૌથી મીઠી મધુરી એવી નાની અને નાજુકડી નાજુકડી ગોપીઓ. કહેવાય છે આ 140 ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાન સાથે મંત્રમુગ્ધ થઈને રાસ રમી હતી અને શ્રી કૃષ્ણ ભગવાન એવો સરસ મજાનો રાસ જમાવ્યો, એવો સરસ મજાનો ઢોલ વગાડ્યો કે આ બધી ગોપીઓ એમના રાસમાં એટલી બધી અંતર ધ્યાન કે એટલી બધી એકમેક થઈ ગઈ ને કે બધી ગોપીઓ અહીંયા પથ્થરની બની ગઈ હતી અને કૃષ્ણ ભગવાન સાથે રમતા રમતા ગોપીઓ અહીંયા જ પથ્થરની બની ગઈ હતી અને એ જમીનદોસ્ત થઈ ગઈ હતા બધા કૃષ્ણ ભગવાન અને આ બધી ગોપીઓ. એટલે બધું સરસ મજાનું દ્રશ્ય હશે જ્યારે આ લોકો ગરબા રમતા હશે, જ્યારે આ રાસ જામ્યો હશે. કે આજે પણ બારે જે કૃષ્ણ ભગવાનની હું તમને દર્શન કરાવું છું એ ખાંભી છે, ત્યાં તમે જો દિલથી અને એકમેક થઈને મનથી તમે જો કાન લાગીને આમ સાંભળો ને તો ત્યાં ઢોલનો અવાજ સંભળાય છે. હવે આ સાચું છે કે ખોટું એ મને નથી ખબર. ઘણા લોકો આવે છે, સિક્કા લગાવીને પોતાની માનતા રાખે છે અને મેં પોતે પણ કાન રાખીને સાંભળ્યું છે અને બધા અહીંયા સાંભળે જ છે એવી રીતે, જેને ઘણાને સંભળાય છે, ઘણાને ભાસ થાય છે, ઘણાને હા ના, બધા અલગ અલગ માન્યતા છે. પણ મને આ મંદિર ખૂબ જ ગમ્યું, મનને શાંતિ મળે છે. અહીંયા સરસ મજાની ભોજનની પણ સુવિધા છે, પરાણે તમને જમાડશે કે ના તમે પ્રસાદી લઈને જાઓ. આજે 140 ગોપીઓ છે એમના નામ સહિત બધું એ લખવામાં આવ્યું છે. જેમ કે આ લખ્યું છે રૂપમબાઈ નાગદેવ સૌરભ ચાડની દીકરી, આયર છે, ડાંગર છે, બધા અલગ અલગ કહેવાય ને કાસ્ટ કે અલગ અલગ નાતની બધી દીકરીઓ છે. અને આ ઇતિહાસ અમે જ્યાં પૂજારી કે દાદા હતા, એમની જૂના દાદા એક બેઠા હતા, એમની પાસેથી સાંભળ્યો કે એવું કહેવામાં આવે છે કે આ ઇતિહાસ જે હતો એ બારોટના ચોપડામાંથી લેવામાં.
આ છે કૃષ્ણ
ભગવાનની ખાંભી જ્યાં લોકો કાન રાખીને સાંભળે છે. જો ફરી રાસ જામ્યો છે સરસ મજાનો. તો મિત્રો આ હતું સરસ મજાનું મંદિર, વ્રજવાણી મંદિર, શ્રી કૃષ્ણ ભગવાનનું. એમની ગોપીઓ સાથે રમેલા રાસનું એક સરસ મજાનું પ્રતીક છે અને આ વિશ્વાસના શ્રદ્ધાની સરસ મજાનું એક મંદિરનું પ્રતીક છે. તો તમને પણ આ વીડિયો જો મારો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું નમ્રતા બારોટ, જય શ્રી કૃષ્ણ, radhe radhe.